ફરવા નહીં જવું બહાર? શું આખો દિવસ કોફી પીવો છો?
એટલે પણ ફ્રીમાં પેલો ભાઈ મૂકીને જોશે તો પીવા તો દે.
મફતનું એટલે બનાવી બનાવીને પી પીસ કરવાની? મગજ જેવું છે કે નહીં?
કોફી પીને નહીં લઉં એટલે તરત આપણે જઈએ છીએ, બરોબર?
હવે કોફી ઉપરથી નાવા ઉપર આયા, નાવાય બે બે કલાકે જાય છે. ઘરે તો નવાતું એ નહીં, ચાર ચાર દાડા સુધી તો નાયા વગર ફરી રહ્યા હો છો.
અરે પણ આટલો સરસ ફુવારો છે, રૂમના પૈસા ખર્ચ્યા છે તો ના આવવા દે ને, તને શું વાંધો છે?
અરે ફુવારો જોઈને તો તમે એવી રીતે ગાંડા થયા છો ને જાણે ઓલો વરસાદમાં દેડકો ગાંડો થાય ને એમ.
શું બોલી રહી છું યાર, ઝઘડો થશે ખોટો, શું લે હમણાં લઉં છું.
તો તમે કરો છો ઝઘડો, હું કરું છું?
અરે પણ તને ખબર નહીં પડતી યાર, ફરવા આવ્યા છીએ એક તો છ મહિને એમાંય ઝઘડા કરું છું આઈ.
તો તમે કયા સીધા રહો છો? તમે જ ઝઘડાના મૂળ ગોતી રહ્યા હો છો.
પેલું હમણાં ફોટાનું ચાલુ કર્યું હતું, ફોટા નહીં પડાવતા હરખા, ફોટા નહીં પડાવતા હરખા.
તે નહીં જ પડાવતા ને, ફોટા પડાવવાનું કહીએ ને એટલે દૂર દૂર ભાગશે.
પણ એમ કેટલા ફોટા જોવો છે તારે મારા?
હું કહું ને એટલે તમારા મારા જોડે પડાવવાના.
પડાય કાલે ભાઈ.
બસ રોજ આજ ચાલુ હોય છે, કાલે પડાય કાલે પડાય, કાલ પડતી જ નહીં. કાલ કાલ કરતા પછી ઘરે જતું રહેવાનું,
પણ ચાર દાડા અહીંયા ફરવા આવ્યા છીએ, આરામથી શાંતિથી મગજ ફ્રેશ કરવા દે ને.
આખો દાડ પડી રહેવાનું, બીજું કશું કરવાનું જ નહીં. બહાર ફરવાય નહીં ગયા, બસ આ કોફી, નાવાનું.
અલ્યા પણ ઘેરથી કંટાળીને તોય અહીંયા આવ્યા છીએ.
તોય તમારું એકનું એ ચાલુ જ હોય છે ને ઘરે. તમારા નામ
હા, હું હું એ જ કહું છું, તમારું એનું એ જ ચાલુ હોય છે, ઘેરે એનું એ ને અહીંયા એનું એ.
તમારા નામનો કકડાટ હોય છે, મારો નહીં હોતો.
હા હા, તમે તો દેવી છો દેવી.
હવે બોલ્યા વગર બેહી રહો, મારે કશું બોલવું નહીં. તમારું બ્રેકફાસ્ટમાં ના પાડ્યું હોય ને એમ લે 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 કરશે.
તો પૈસા આલ્યા છે ભાઈ, ફ્રીમાં બ્રેકફાસ્ટ આલે છે એટલે એ તો પૈસા ગણી લે એ લોકો જોડે.
અરે બધું પૈસાથી, આ હોટલે પૈસાથી લઈ લો, ઘેર એક કામ કરો.
શું બડી બડી વાતો કરું છું લે,
તો તમે કઈ ટાઈ વાત કરો છો? પૈસા આપે છે, દરેક વસ્તુ પૈસા આપ્યા છે, તો લઈ લો આખી હોટલ ઉપાડીને ઘરે.
કાઠું કોમ છો તારું?
તો તમારું કયું કાઠું નહીં? સવારથી ઉઠશે ને ત્યાંથી લોહી પી જશે.
ત્રણ દાડા શાંતિથી કાઢ લે ને યાર, ફરવા આવ્યા છીએ શાંતિથી કાઢ લે ને યાર.
હા તો તમે કાઢી લો ને. બોલ બોલ કરો છો, સામે નામે પાસે જવાબ આપો છો.
કંટાળ્યો છું હું, કંટાળ્યો છું, એટલો કંટાળ્યો છું ને તારાથી હું હવે.
હું એ તમારથી કંટાળી છું, પણ જઉં ક્યાં?
શીખર કયા ચોઘડિયામાં પૈણો છું ને એ જ સમજણ નહીં પડતી મને.
મને એ જ નહીં સમજણ પડતી.
ના ચાલે યાર, આ બધું ના ચાલે હવે.
હા તો તમને તમારા ઘેર મૂકી દઈશ.
આ પ્રવાસ પતવા દે પછી તમારી કરું છું દવા હું.
હું તમારી કરીશ, હું તો તમારા ઘરે જ રહેવાની, તમને તમારા ઘરમાંથી બહાર કાઢીશ.
બે હું તો જઉં છું બહાર.
જાઓ, એમે એ જ જોતું હતું તમારે, દૂર જવાનું બાનું.